જરા વિચારો, આખું આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ ગયું છે. ચારે બાજુથી કાયપો છે ની બૂમો સંભળાય છે અને દરેકના ચહેરા પર એક અલગ જ રોનક છે. આ છે ઉત્તરાયણનો જાદુ, ખરું ને? પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે આ ધમાલ મસ્તી પાછળ શું છે? શું આ ફક્ત એક પરંપરા છે કે પછી એનાથી પણ કંઈક ઊંડું છે? અને આ એ જ સવાલ છે જે કદાચ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે. તો આજે આપણે ફક્ત આનો જવાબ જ નહીં શોધીએ, પણ જાણે ટાઈમ મશીનમાં બેસીને આ તહેવારના મૂળ સુધી પહોંચીશું. ચાલો ત્યારે શરૂ કરીએ આ મજેદાર સફર. કોઈ પણ વસ્તુને સમજવી હોય ને, તો શરૂઆત એના નામથી જ કરવી પડે અને ઉત્તરાયણની કહાની પણ એના નામથી જ શરૂ થાય છે. તમને કદાચ જાણીને આશ્ચર્ય થશે કે આ એક જ શબ્દમાં આખું વિજ્ઞાન અને ખગોળશાસ્ત્ર સમાયેલું છે. તો જો ઉત્તરાયણ શબ્દને આપણે તોડીએ તો બે સંસ્કૃત શબ્દો મળે છે. ઉત્તર એટલે કે નોર્થ ડિરેક્શન અને અયન એટલે કે ગતિ અથવા યાત્રા, મતલબ ઉત્તર તરફની યાત્રા. પણ સવાલ એ છે કે આ યાત્રા કોણ કરી રહ્યું છે? આનો જવાબ આકાશમાં, તારાઓમાં છુપાયેલો છે. આ યાત્રા કરી રહ્યો છે આપણો સૂર્ય. હા, ઉત્તરાયણ એ જ દિવસ છે જ્યારે સૂર્ય પોતાની ઉત્તર દિશા તરફની કાલ્પનિક યાત્રા શરૂ કરે છે. હવે સૂર્ય ક્યાંય જતો નથી, પૃથ્વી ફરે છે, પણ આપણને એવું દેખાય છે. આ કોઈ સામાન્ય દિવસ નથી, આ એક મોટી ખગોળીય ઘટના છે જે આપણા જીવન પર સીધી અસર કરે.
આને સરળ રીતે સમજીએ. આખું વર્ષ બે ભાગમાં વહેંચાયેલું છે. એક છે દક્ષિણાયન, જ્યારે સૂર્ય દક્ષિણ તરફ હોય અને એટલે જ આપણા દિવસો ટૂંકા અને રાત લાંબી હોય છે. અને બીજું છે ઉત્તરાયણ, જેની આપણે વાત કરી રહ્યા છીએ. હવે સૂર્ય ઉત્તર તરફ આવી રહ્યો છે, જેનો મતલબ છે હવે દિવસો લાંબા થશે અને રાત ટૂંકી. બસ, શિયાળાની ઠંડીને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે.
ઓકે, તો સૂર્યની યાત્રાવાળી વાત તો સમજાઈ ગઈ, પણ એક મિનિટ, આ બધી ખગોળશાસ્ત્રની વાતો અને પતંગ, આ બંનેનો શું સંબંધ? આ રંગબેરંગી કાગળના ટુકડા આટલા મોટા વૈજ્ઞાનિક તહેવારનો ભાગ બન્યા કઈ રીતે? ચાલો એ પણ જાણીએ.
પતંગની કહાની પણ બહુ રસપ્રદ છે. એનો જન્મ ભારતમાં નથી થયો. એની શોધ થઈ હતી પ્રાચીન ચીનમાં. ત્યાંથી વ્યાપારીઓ અને મુસાફરો સાથે એ ધીમે ધીમે ભારતમાં આવી. પછી આવ્યા મુગલો અને એમણે પતંગબાજીને એક શાહી રમત, એક શોખ બનાવી દીધો. અને આજે? આજે તો એ ગુજરાતની ઓળખ બની ગઈ છે, એક મોટું લોક ઉત્સવ. સારું, તો આપણી પાસે બે ટુકડા છે. એક, સૂર્યની ઉત્તર તરફની યાત્રા અને બીજો, પતંગનો ઇતિહાસ. પણ આ બંને જોડાયા કઈ રીતે? આ તહેવારનો અસલી મકસદ શું છે?
જવાબ આપણા પૂર્વજોના જ્ઞાન અને વિજ્ઞાનમાં છુપાયેલો છે. અને અહીં જ આપણા પૂર્વજોની કમાલ દેખાય છે. એમણે વિચાર્યું કે શિયાળાની ઠંડી પછી લોકોને ઘરમાંથી બહાર કેવી રીતે કાઢવા? તો એમણે મનોરંજનને સ્વાસ્થ્ય સાથે જોડી દીધું. પતંગ ઉડાવવાના બહાને લોકો સવાર સવારમાં ધાબે જાય, સૂર્યનો કુમળો તડકો લે, અને એ તડકાથી શું મળે? એનાથી શરીરને શિયાળાની બીમારીઓ સામે લડવાની તાકાત મળે. એકદમ નેચરલ રીતે રિચાર્જ થવાની આનાથી સારી રીત કઈ હોઈ શકે?
હા, વાત છે વિટામિન ડીની, જેને આપણે સનશાઇન વિટામિન પણ કહીએ છીએ. આખા શિયાળામાં તડકો ઓછો મળવાથી શરીરમાં એની કમી થઈ જાય છે. તો આ તહેવાર એકદમ પરફેક્ટ બહાનું છે બહાર નીકળીને આ વિટામિનનો ડોઝ લેવાનું. આ આપણી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિને બૂસ્ટ કરે છે. જુઓ, કેટલું સ્માર્ટ પ્લાનિંગ હતું!
પણ વાત ખાલી વિજ્ઞાન અને સ્વાસ્થ્ય પર નથી અટકતી. ઉત્તરાયણ તો લોકોને દિલોને જોડવાનો તહેવાર છે. ખેડૂતો માટે આ નવી ફસલની મોસમની શરૂઆતની ઉજવણી છે અને આપણા જેવા શહેરી લોકો માટે આ એક મોકો છે પરિવાર અને પાડોશીઓ સાથે ધાબા પર ભેગા થવાનો, એકબીજા સાથે હસવા બોલવાનો અને ખુશીઓ વહેંચવાનો. આ જ તો છે સાચો ઉત્સવ.
તો ચાલો, હવે આ બધા અલગ અલગ ટુકડાઓને જોડીએ: વિજ્ઞાન, ઇતિહાસ, સ્વાસ્થ્ય અને સંસ્કૃતિ, અને જોઈએ કે ઉત્તરાયણની આખી તસવીર કેવી દેખાય છે.
તો જુઓ, કહાણી એકદમ સિમ્પલ છે. શરૂઆત વિજ્ઞાનથી થાય છે. સૂર્ય ઉત્તર તરફ આવવાનું શરૂ કરે છે એટલે દિવસો લાંબા થાય છે. પછી આવે છે પરંપરા. આપણે આ બદલાવની ઉજવણી કરવા અને સારો તડકો ખાવા માટે પતંગ ચગાવીએ છીએ. અને અંતે આવે છે એનું મહત્વ. આનાથી આપણને સારું સ્વાસ્થ્ય મળે છે. આપણે પાડોશીઓ, મિત્રો સાથે હળીએ મળીએ છીએ અને નવી ઋતુનું સ્વાગત કરીએ છીએ. બધું એકબીજા સાથે કેટલી સુંદર રીતે જોડાયેલું છે.
એટલે જ આપણે કહી શકીએ કે ઉત્તરાયણ માત્ર એક તહેવાર નથી, એ તો વિજ્ઞાન અને પરંપરાનો એક પરફેક્ટ સંગમ છે. આ એક એવી સ્માર્ટ પરંપરા છે જે આપણને કુદરત, આપણા પોતાના સ્વાસ્થ્ય અને આપણા સમાજ સાથે, ત્રણેય સાથે એક સાથે જોડે છે. સાચે જ આપણા પૂર્વજો કેટલા દીર્ઘદૃષ્ટિવાળા હતા!
તો હવે પછી જ્યારે પણ આકાશમાં કોઈ પતંગ જુઓ તો યાદ રાખજો, એ ખાલી કાગળ અને દોરો નથી. એની સાથે વિજ્ઞાન, ઇતિહાસ અને સંસ્કૃતિની એક આખી કહાણી જોડાયેલી છે. અને આ જ વાત આપણને વિચારવા પર મજબૂર કરે છે કે આપણી બીજી એવી કેટલી પરંપરાઓ હશે જેની પાછળ આવા ઊંડા વૈજ્ઞાનિક રહસ્યો છુપાયેલા હશે.